તો આ દુઃખદ દુર્ઘટનામાં ડાકોરના ધરતી રેસિડેન્સીમાં રહેતા પૂર્ણિયા પ્રકાશ પટેલનું પણ નિધન થયું. આ ઘટનાએ તેમના પરિવાર, ખાસ કરીને તેમની પુત્રીને ઊંડો આઘાત આપ્યો, જેણે સરકારની કામગીરી અને વિમાન સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા. મૃતક પૂર્ણિમા પટેલે પોતાના પુત્રને મળવા લંડન જઈ રહ્યા હતા.
એ ફ્લાઇટમાં મારા મમ્મી હતા. મારા મમ્મી પહેલી વાર ફ્લાઇટમાં જતા હતા એના છોકરાને મળવા માટે. મારો ભાઈ નીકળી ગયો છે આવવા માટે. મારા ભાઈને જોવા માટે તો મમ્મી બિચારી જતી હતી. 3 વર્ષે એના છોકરાને મળવા જતી હતી, કેટલી ખુશ હતી. સરકારે કશું નહીં, પણ આ બેદરકારી આવી ના થવી જોઈએ. આવી ફ્લાઇટોમાં આવી તમે તકેદારી ના રાખો, આવું ચાલતું હોય? એ ફ્લાઇટ દિલ્હીથી આવી ત્યારે ઓલરેડી એમાં ડેમેજ હતું, તો પછી તમારે એ ફ્લાઇટને ઉપાડવાની જ ક્યાં જરૂર હતી? એટલા બધા માણસો ખોઈ કાઢ્યા. સરકાર તો પૈસા આપીને છૂટી જશે, જેના માણસો ગયા છે એનું.